ધોરણ 12નું પરિણામ જાહેર થયું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના સાત વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, જેમાં ચાર વિદ્યાર્થીઓ SLR ગ્રુપમાંથી ઉત્તીર્ણ થયા છે. વિશ્વમ પટેલ સમગ્ર ગુજરાતમાં ગુજકેટમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ચારેય વિદ્યાર્થીઓનો આજે સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહીને ટોપર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રથમ આવનાર વિશ્વમ પટેલે દિવસ રાતની મહેનતનું પરિણામ અને SLR ગ્રુપના શિક્ષકો અને પોતાના વાલીને આપ્યું હતું. બીજા વિદ્યાર્થીઓ પણ પોતે કરેલી મહેનતનું પરિણામ મળ્યું હોવાથી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શાળાનો પરિવાર ઉપસ્થિત રહી અભિનંદન પાઠવ્યા.
નમસ્કાર, મારું નામ પટેલ વિશ્વમ જયેશભાઈ. મેં બોર્ડ એક્ઝામમાં 2024માં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવેલ છે. મેં મારી તૈયારી SLR institute of science મોડાસામાંથી કરેલી છે. મેં મારી પ્રિપેરેશનમાં પૂરા વર્ષ દરમિયાન દરરોજ 10થી 12 કલાકની મહેનત કરેલ છે. તેમાં હું 6 કલાકથી વધારે સમય ઇન્સ્ટિટ્યૂટ ઉપર રહેતો હતો, બાકીનો સમય ઘરે હું સેલ્ફ સ્ટડી કરતો હતો. સૌપ્રથમ હું દરેક કોન્સેપ્ટને સારી રીતે સમજતો હતો, ત્યારબાદ તેના લગતી MCQ practice કરીને કોન્સેપ્ટને વધારે મજબૂત કરતો હતો. મેં મારી પ્રિપેરેશનના છેલ્લા 3 મહિનામાં રિવિઝન માટે ફાળવ્યા હતા. રિવિઝન કર્યા બાદ હું બોર્ડ એક્ઝામ આપવા ગયો ત્યારે મારી પાસે પૂરતો કોન્ફિડન્સ હોવાથી હું બોર્ડ એક્ઝામમાં સારું પરિણામ મેળવી શક્યો છું અને આ પરિણામનું શ્રેય હું મારા વાલી મિત્રો અને મારા શિક્ષક મિત્રોને આપવા માગું છું. અને તમે પણ જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તેમના માટે પણ હું શુભેચ્છાઓ પાઠવું છું કે તમે પણ સારી રીતે મહેનત કરીને સારું પરિણામ મેળવશો. મારે ગુજકેટમાં 120માંથી 118.75 માર્ક્સ થયા છે, જે અરવલ્લી જિલ્લામાં પ્રથમ ક્રમે છે.
નમસ્કાર, હું સતીશ પટેલ, SLR team કે જે આજે ગર્વની અનુભૂતિ કરી રહી છે, કારણ કે SLRના વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાતમાં, રાઈટ, તેમજ અરવલ્લીમાં ખૂબ જ મોખરે બોર્ડ એક્ઝામ અને ગુજસેટમાં ટોપ સ્થાને આવેલા છે, રાઈટ. એ બદલ SLR team તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. અને આજના મતલબ કે અરવલ્લી જિલ્લાના લોકલ વિસ્તારમાં આવું નીટ JEE coaching પૂરી પાડતી એકમાત્ર સંસ્થા SLR institute of science છે, જેથી વાલીઓને મેગા સિટી તરફ જવાની કોઈ જરૂરિયાત નથી અને અહીંયા બધું જ પૂરતું મતલબ કે અભ્યાસ નીટ અને JEE કોચિંગનું મળી રહે છે, જેથી વિદ્યાર્થીઓ ખૂબ જ સારી એવી સફળતાને પ્રાપ્ત કરી શકે છે.
કયા વિદ્યાર્થી ટોપ કરી છે તમારા?
ઓકે, અહીં મતલબ કે ગુજરાતમાં મતલબ કે ફર્સ્ટ લેવલ પર આવનાર પટેલ વિશ્વમ જયેશભાઈ, કે જેને 99.99 પર્સન્ટાઇલ સાથે ખૂબ જ ટોપ મોખરે સ્થાને આવેલા છે, રાઈટ. અને સમગ્ર અરવલ્લીમાં સાત A1 grade પૈકી ચાર A1 grade કે જે માત્ર SLR ટીમના વિદ્યાર્થીઓએ જ મેળવેલ છે અને મતલબ કે A2 ગ્રેડના 17 વિદ્યાર્થીઓ કે જે SLR ટીમના છે અને ગુજસેટમાં પણ અરવલ્લીમાં ટોપ સ્થાને આવેલ એસએલઆર ટીમના વિદ્યાર્થીઓ જ છે. સો ખૂબ ખૂબ અભિનંદન એસએલઆર ટીમ આ વિદ્યાર્થીઓને પાઠવે છે.